વડોદરામાં લૂંટ વિથ હત્યાના બનાવથી ચકચાર તરસાલી રોડ વિસ્તારમાં આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં બની ઘટના લૂંટના ઇરાદે સિત્તેર વર્ષના વૃદ્ધા સુખજીત નિર્મમ હત્યા કરી લૂંટારાએ ગળાના ભાગે તીક્ષ્ણ ઘા મારી નિર્મમ હત્યા કરી લૂંટારાએ બહારથી ઘરની લાઇટો પહેલા બંધ કરી વૃદ્ધા ગરમીના કારણે બહાર આવતા જ ગળું કાપી હત્યા કરી નાખી ચેન અને કાનની ઉટી લૂંટી લૂંટારો ફરાર ઘટનાસ્થળે પોલીસ કમિશનર જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા क्या <प्राँ> नाम और क्या बनाव बना था हरविंदर सिंह मेरा नाम है जी सर क्या हुआ था सुबह में सर सुबह में क्या हुआ मालूम नहीं है सुबह में चार बजे लाइट चला गया था हाँ बात देखने के लिए नहीं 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 नहीं। हाँ उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने मेरे को पता नहीं मैंने जब देखा हाँ तो उधर लेटी हुई थी जो सामने आपको गेट है ना आ, क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए उनके शरीर से कान से बुंदा है बुंदा बोलते हैं ना हाँ कान का टॉप और चेन बस इतना आ, कुल कितने लोग थे कुछ हाँ। ऐसा पता મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે સંભવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ કેવી રીતે ઘરની અંદર વીજળી કટકા કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જુરી પહોંચાડીને એમના બૂટી બૂટીને કલાના એક ચેનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ પોલીસ સ્થાનિક પોલીસના ટીમો ક્રાઇમ બ્રાન્ચ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત દેખાતું મોડોસપરંડી અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો ટેકનિકલ ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાઓના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપણે જાણ કરીશું મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું આભાર